શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચારથી. ભરૂચની દહેજ જીઆઈડીસીમાં આવેલી કંપનીમાં ATS અને SOGએ દરોડા પાડ્યા છે. જોલવા ખાતે આવેલી કંપનીમાં ડ્રગ્સ બનાવવાનો કાચો સામાન ઝડપાયો છે. એલાયન્સ ફાર્મા નામની કંપનીમાં દરોડા દરમિયાન ડ્રગ્સ બનાવવાનો કાચો સામાન મળી આવ્યો છે. મેફેડ્રોન ડ્રગ્સ બનાવવા માટે વપરાતું લાખોનું કેમિકલ જપ્ત કરવામાં આવ્યું છે. ATS અને SOG દ્વારા કંપનીના સંચાલકો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. તો ભરૂચના દહેજની આ ઘટના છે કે જ્યાં જીઆઈડીસીમાં ATS અને SOG દ્વારા દરોડા પાડવામાં આવ્યા. બાતમીના આધારે આ દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં જોલવા ખાતે આવેલી કંપનીમાં ડ્રગ્સ બનાવવાનો કાચો સામાન મળી આવ્યો છે. એલાયન્સ ફાર્મા નામની કંપનીમાં દરોડા દરમિયાન ડ્રગ્સ બનાવવાના સામાન મળી આવ્યો છે. સંવાદદાતા યોગેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. યોગેશ, ભરૂચની દહેજ જીઆઈડીસીમાં ATS અને SOGએ દરોડા પાડ્યા, જેમાં ડ્રગ્સ બનાવવાનો કાચો સામાન ઝડપાયો છે. વધુ જાણકારી.
જી, ચોક્કસથી જણાવી દઉં કે ગઈકાલે સવારથી જ SOG અને ATSની ટીમ દ્વારા સંયુક્તપણે દહેજની જોલવા ખાતે આવેલી એલાયન્સ ફાર્મા નામની કંપનીમાં રેડ કરી હતી અને તે સમય દરમિયાન કેટલાક જે કેમિકલ છે જે ડ્રગ્સ બનાવવાની અંદર યુઝ કરવામાં આવતા હોય છે અને MD drugs બનાવવાની અંદર યુઝ કરવામાં આવતા હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે MD ડ્રગ્સની અંદર જે મેઇન મુખ્ય જે કેમિકલ હોય છે તેનો રો મટીરિયલનો ખૂબ મોટા પ્રમાણમાં ATS અને SOG દ્વારા જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. પરંતુ હાલ ATS અને SOG દ્વારા આ જે કેમિકલ છે ડ્રગ્સને લગતા તેની ઉપર અત્યારે FSL sample લઈને FSLમાં મોકલેલા છે અને FSL આવતાની સાથે જ ખુલાસો થશે અને આ જે મળતી જાણકારી છે તે પ્રમાણે MD ડ્રગ્સનું અંદર વપરાતું રો મટીરિયલ છે અને કરોડો રૂપિયાનું રો મટીરિયલ ઝડપાયું છે તેવું અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે. કારણ કે અગાઉ પણ ભરૂચની પાનોલી GIDCની અંદરથી 3000 કરોડથી વધુ પણ ડ્રગ્સ ઝડપાયું હતું, ત્યારે બીજો પણ એક એવો કિસ્સો સામે આવ્યો છે.
જી યોગેશ, આભાર તમામ વિગતો માટે.